ઓલિમ્પિકમાં મળનાર ગોલ્ડ મેડલમાં કેટલા ગ્રામ સોનું હોય છે?
ઓલિમ્પિકમાં અપાતા ગોલ્ડ મેડલમાં કુલ છ ગ્રામ સોનું હોય છે.
પીવી સિંધુ અત્યાર સુધીમાં બેડમિન્ટનમાં કયા કયા મેડલ ઓલિમ્પિકમાં મેળવી ચૂક્યા છે?
બે હજાર સોળમાં સિલ્વર મેડલ અને બે હજાર એકવીસમાં બ્રોન્ઝ મેડલ.
કયા વર્ષે અને ક્યાંથી ઓલિમ્પિક રમતોની શરૂઆત થઈ?
ગ્રીસ અઢારસો છન્નું.
ઓલિમ્પિક ગેમ્સના જન્મદાતા કોને કહેવાય છે?
બ્રેન પીઆરટી અને કુબર્ટી.
મેક્સિકોએ કયા વર્ષે ઓલિમ્પિકમાં માસ્કોટ્સની પરંપરા રજૂ કરી હતી?
ઓગણીસો અડસઠ.
ઓલિમ્પિક્સના પાંચ રિંગ્સનો વાસ્તવિક અર્થ શું છે?
પાંચ ખંડોનું પ્રતિનિધિત્વ: Africa, America, Europe, Australia, Asia.
Olympic ગેમ્સમાં કયા દેશની પ્રથમ મહિલાએ ભાગ લીધો હતો?
Paris, France.
Olympic ગેમ્સનું આયોજન કોણ કરે છે?
આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ.
ઓલિમ્પિક મશાલ સળગાવવાની શરૂઆત ક્યારે થઈ?
ઓગણીસો અઠ્યાવીસ એમ્સ્ટરડેમ ઓલિમ્પિકથી.
કયા વર્ષે ભારતે ઓલિમ્પિક ગેમ્સમાં પ્રથમ હોકી ગોલ્ડ જીત્યો?
ઓગણીસો અઠ્યાવીસ.
ઓલિમ્પિક્સનું સત્તાવાર સૂત્ર શું છે?
સીટીએસ, અલ્ટિયસ અને ફોર્ટિયસ. તેને તેને ગુજરાતીમાં ઝડપી, ઉચ્ચ, મજબૂત કહે છે.
પ્રથમ વિન્ટર ઓલિમ્પિક્સ ક્યારે યોજાઈ હતી?
ઈસવીસન ઓગણીસો ચોવીસ, શેમોનિક, ફ્રાન્સ.
છેલ્લી વખત ક્યારે ઓલિમ્પિક સુવર્ણ ચંદ્રક સંપૂર્ણ રીતે સોનાના બનેલા હતા?
ઈસવીસન ઓગણીસો બાર.
ભારતે ઓલિમ્પિકમાં પ્રથમ મેડલ ક્યારે જીત્યો હતો?
નોર્મન પ્રિચર્ડે, જેને સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલ છે મેન્સ બસો મીટરમાં.